વિદ્યાદીપ યુનિવર્સિટીના પ્રાંગણે ભારતીય વૈદિક પરંપરા અનુસાર પ્રથમ પદવીદાન સમારોહનું ભવ્ય, ગૌરવસભર અને સ્મરણીય આયોજન કરવામાં આવ્યું. વૈદિક પરંપરાગત રીત રિવાજો સાથે યોજાયેલા ઐતિહાસિક અવસર વિદ્યાદીપ યુનિવર્સિટીના શૈક્ષણિક ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ ઉપલબ્ધિ સિદ્ધ થઈ હતી. આ પ્રથમ પદવીદાન સમારોહમાં ભારત સરકારના માન્ય કેન્દ્રીય જળશક્તિ મંત્રી તથા મુખ્ય અતિથિ સી આર પાટીલની વિશેષ ઉપસ્થિતિ વર્ચ્યુઅલ માધ્યમ દ્વારા રહી હતી. તેમણે વિદ્યાર્થીઓ તથા સમગ્ર યુનિવર્સિટીને પોતાના આશીર્વાદ પાઠવી વિદ્યાર્થીઓને જીવનમાં મૂલ્યાધારિત શિક્ષણ સાથે રાષ્ટ્ર નિર્માણમાં સક્રિય ભૂમિકા નિભાવવાની પ્રેરણા આપી. આ સમારોહની સ્વામી લક્ષ્મણ જ્યોતિજી તથા સ્વામી ગુણેશાનંદજી મહારાજની ગૌરવપૂર્ણ હાજરીથી, તેઓના આશીર્વાદ વચનોથી સમગ્ર વાતાવરણ આધ્યાત્મિકતા, સંસ્કૃતિ અને સંસ્કારોથી પરિપૂર્ણ થતા વિશેષ ગૌરવ મળ્યું. વૈદિક મંત્રોચ્ચાર, દીપ પ્રજ્વલન તથા પરંપરાગત રીતિ રિવાજો સાથે વિવિધ અભ્યાસક્રમોના 521 વિદ્યાર્થીઓને પદવીઓ એનાયત કરવામાં આવી. આ સાથે વિવિધ અભ્યાસક્રમોમાં સર્વોચ્ચ રેન્ક પ્રાપ્ત કરનાર 13 વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવ્યા, જે સમગ્ર સમારોહનું વિશેષ આકર્ષણ રહ્યું હતું. વિદ્યાર્થીઓએ જ્ઞાન સાથે મૂલ્યોને પણ આત્મસાત કરી સમાજ અને દેશના વિકાસમાં યોગદાન આપવું જોઈએ. વિદ્યાદીપ યુનિવર્સિટીના વૈદિક પરંપરાગત પ્રથમ પદવીદાન સમારોહને વિદ્યાર્થીઓ, વાલીઓ તથા ઉપસ્થિત મહેમાનો દ્વારા વધાવવામાં આવ્યો. આ સમારોહે યુનિવર્સિટીના ઉજ્જવળ શૈક્ષણિક ભવિષ્ય માટે મજબૂત પાયો રચ્યો હતો.
નમસ્તે, હું વિરેન પટેલ, વિદ્યાદીપ યુનિવર્સિટી વાઇસ પ્રેસિડેન્ટ. આજે અમારો પ્રથમ દીક્ષાંત સમારોહ, ફર્સ્ટ કન્વોકેશન યોજાયેલ છે. એમાં આજે અમે એક ધાર્મિક રીતે એને હવન કરીને એને સેલિબ્રેશન કરી રહ્યા છીએ અને આ એક ધાર્મિકતાના કારણે વિદ્યાર્થીમાં એક આધ્યાત્મિકતા આવે છે, જેના કારણે એને ભવિષ્યમાં ઘણા બધા આધ્યાત્મિકના ઘણા બધા ફાયદા હોય છે. તો એનાથી અમે આ એક નવો પ્રયાસ કરી રહ્યા છીએ કે વિદ્યાર્થીઓમાં એક નવી નવી સારી સંસ્કારો મળે અને આગળ આ જ રીતે અમે એને વધારવા માંગીએ છીએ.
આ આધ્યાત્મિકતાથી જે આપણે આજે પદવીદાન સમારોહ આપણે કરીએ છીએ, એમાં શું વિશેષતાઓ છે? આમાં શું આપણે નવું કર્યું છે?
આ આધ્યાત્મિકતાના કારણે વિદ્યાર્થીમાં સંસ્કારનો સંચય થાય છે, પ્લસ એનામાં એકાગ્રતા વધે છે અને એકાગ્રતા એ આ અત્યારના સમયની મોટા મોટી એ કસોટી છે, કારણ કે એકાગ્રતાથી એનું આગળનું કેરિયર, એનું ભવિષ્યનું જીવન એના પર નિર્ધારિત હોય છે. તો એનામાં ઘણો એનો ફાયદો થતો હોય છે.
સર, આપ વાઇસ ચેરમેન છો વિદ્યાદીપ યુનિવર્સિટીના. આપ આ વિદ્યાદીપ યુનિવર્સિટીને ભવિષ્યમાં કઈ દિશામાં લઈ જવા માંગો છો?
અમે આજે અમારો પ્રથમ કોન્વોકેશન છે. અમે આવનારા વર્ષોમાં યથાવત આ રીતે અમારા કોન્વોકેશન ચાલતા રહેશે અને ભવિષ્યમાં આ જેટલી છે એના કરતાં આજે ભવિષ્યમાં આનાથી પણ વધારે વિદ્યાર્થીઓ અહીંયા દીક્ષાંત સમારોહ, કોન્વોકેશનનો લાભ લે એ અમે આશા રાખીએ છીએ.
આપણે તો હાલમાં અત્યારે કેટલી કોલેજો ચાલી રહી છે અને ભવિષ્યમાં આપણે શું નવું કરવા માંગીએ છીએ?
હાલમાં આપણી પાસે 15+ કોર્સિસ ચાલે છે અને ભવિષ્યમાં હજુ બી અમે ઘણા બધા કોર્સિસો નવા લાવવાના જઈ રહ્યા છીએ.
વિદ્યાર્થીઓનો પ્લેસમેન્ટ માટે આપણે શું પ્રયત્ન આપણે કરી રહ્યા છીએ?
વિદ્યાર્થીઓના પ્લેસમેન્ટ માટે અમારી પાસે અમારી ટીપીઓની ટીમ છે. એ ટીપીઓની ટીમ એમને પ્લેસમેન્ટ અપાવે છે. પ્લસ અમારી પાસે ઘણી બધી કંપનીઓ સામેથી પણ એપ્રોચ કરતી હોય છે કે અમારે પ્લેસમેન્ટ કરાવો, તો અમે એમને પણ અહીંયા કેમ્પસ ઇન્ટરવ્યૂ માટે બોલાવીએ છીએ.
અંતમાં આપ સુરત શહેરના લોકોને શું મેસેજ પાઠવવા માંગો છો?
અંતમાં હું એટલું કહીશ કે અમારું એક નવું સ્લોગન છે, "Your trust, our responsibility." કહેવાનો ભાવાર્થ એ જ છે અમારો કે તમે અમારા પર ટ્રસ્ટ મૂકો છો, એને અમે રિસ્પોન્સિબિલિટીની રીતે લઈએ છીએ અને અમે એને સાકાર કરવા માટે 100% પ્રયત્ન કરીએ છીએ.
નમસ્કાર, Doctor Vipul Shastri, Provost, Vice Chancellor, Vidyadeep University.
Sir, આજે આપણે ત્યાં કન્વોકેશનનો પહેલો કાર્યક્રમ છે. કયા પ્રકારનું આયોજન આપણે કર્યું છે?
આજે અમારે માટે ખૂબ જ આનંદની અને એક ઐતિહાસિક ક્ષણ છે કે અમે અમારું પ્રથમ કોન્વોકેશન કરી રહ્યા છે અને આ પ્રથમ કોન્વોકેશન જે છે તે અમે ભારતીય જ્ઞાન પરંપરા અનુસાર કરી રહ્યા છે. એટલે આપ શ્રી જોઈ રહ્યા છો, અહીં બધાને બતાવી બી શકો કે અમારો જે યજ્ઞ જે છે તેની પૂર્ણાહુતિ થઈ છે. અમે આજે દરેક જેટલા પણ વિદ્યાર્થીઓ જે લોકોને ડિગ્રી મળી છે અને એની સાથે તેઓના ડીન, શિક્ષકો અને બધા જ academic council, board of governance, vice chancellor, president, vice president બધા જ એ યજ્ઞમાં જોડાયા છે, કારણ કે વિદ્યાદીપ યુનિવર્સિટીની જે એન્થમ છે, વિદ્યા દદાતી પાત્રતા, તો અમારો એ જ લક્ષ્ય છે કે વિદ્યા વિનયથી શોભે છે, વિનયથી પાત્રતા આવે છે, પાત્રતાથી પછી ધન મળે છે અને ધનથી ધર્મ અને પછી તે જ રીતે રાષ્ટ્રનો વિકાસ થાય છે.
આવું કરવાનો સાહેબ આપણે વિચાર ક્યાંથી આવ્યો?
આવો વિચાર માટે અમને પ્રેરણારૂપ અમારા જે પ્રેસિડેન્ટ છે શ્રી જયંતિભાઈ, તે હંમેશા અમને પ્રેરણા આપે છે કે ભારતીય જ્ઞાન પરંપરા અનુસાર કરો અને આપણા જે વિદ્યાર્થીઓ જે છે તેને જ્ઞાનની સાથે સંસ્કાર મળતા રહે. આથી જ અમે અમારું જે પણ વર્ગ છે તેની શરૂઆત પણ પ્રાર્થનાથી કરીએ છીએ અને આખા વર્ષ દરમિયાન એવા કાર્યક્રમો કરીએ છીએ કે જેનાથી વિદ્યાર્થીઓને જ્ઞાન તો મળે જ, પણ જ્ઞાન સાથે સાથે પોતાનો ધર્મ છે, પોતાની સંસ્કૃતિ છે તે પણ ખ્યાલ આવે.
આજે કેટલા વિદ્યાર્થીઓને આપણે ડિગ્રી એનાયત કરવાના છે અને કઈ કઈ ફેકલ્ટીઓમાં?
આજે આપણે 527 જેટલા વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવા જઈ રહ્યા છે, જેમાં નર્સિંગના વિદ્યાર્થીઓ છે, સાયન્સના વિદ્યાર્થીઓ છે, ફિઝિયોથેરાપીના વિદ્યાર્થીઓ છે, ફાર્મસીના વિદ્યાર્થીઓ છે, એમ કુલે 8 જેટલી ફેકલ્ટીના વિદ્યાર્થીઓ છે.
આ વિદ્યાર્થીઓ આજે જ્યારે આપ ડિગ્રી એનાયત આપ કરી રહ્યા છો, એ લોકોને શું મેસેજ પાઠવવા માંગો છો?
બસ, અમે એ જ મેસેજ પાઠવવા માંગીએ છીએ કે હવે તમારો જે આગળની શરૂઆત છે તે શરૂઆતમાં આ જ રીતે તત્પરતા રાખજો અને તમને જે પણ જ્ઞાન મળ્યું છે તે જ્ઞાનનો ઉપયોગ કરી આગળ એજ્યુકેશન, રિસર્ચ અને પ્લેસમેન્ટ આ ક્ષેત્રે આગળ વધજો. અને અમે દરેક જ વિદ્યાર્થીઓ જે આજે ડિગ્રી મેળવી રહ્યા છે તે અમારે માટે ખૂબ જ આનંદની અને ગર્વની ક્ષણ છે. અમે ઈચ્છીએ કે તેઓ સમગ્ર રાષ્ટ્રમાં વિદ્યાદીપ અને પોતાનું જે નોલેજ છે તેનો વિસ્તાર કરે અને ધીરે ધીરે વિશ્વમાં પણ આગળ વધે.
Hello, my name is Himlata Sharma. I am an associate professor in nursing department, Vidyadeep University, and these all are my students. Today we organize the convocation program. So here we followed that Sanatan Dharma Yagna system that is very special, and I was the part of it, and we all together we were the part of this program, and I feel extremely happy that I was able to participate in this program, and the whole credit goes to Vidyadeep University, and I'm proud that I'm the part of Vidyadeep University.
Madam, આપણે આખા વર્ષ દરમિયાન નર્સિંગમાં જે વિદ્યાર્થીઓને આપણે ભણાવ્યા છે એ લોકો અત્યારે કઈ દિશામાં આગળ વધશે તે વિશે પણ અમને કહો.
In nursing field, first we have to improve the moral values of student. That is very important. They should be good human. Then after they can search for the job in future as a nurse, and there is many jobs are available in teaching field as well.
હાલમાં અત્યારે આપણે ત્યાં કેટલા સ્ટુડન્ટો હતા અને કેટલા વિદ્યાર્થીઓ પાસ થયા છે તે વિશે પણ કહો.
In our nursing department, we are having many courses: ANM, GNM, PBBSc nursing and BSc nursing, MSc nursing. So there were more than 200 students. Today they participated from nursing department side, but there were various department in our university. So about that, I have knowledge about only nursing department that more than 200 students were participated.
જે વિદ્યાર્થીઓ હવે નવા વર્ષોમાં નર્સિંગના કોર્સમાં પાર્ટિસિપેટ કરવા માંગે છે અથવા એ ભણવા માંગે છે એને શું મેસેજ પાઠવવા માંગો છો?
For new student that here in Vidyadeep University the environment is so good, teachers are very good. As I am the faculty, so I have seen here, I spent 2 years, it's been 2 years I am working here. The environment is so good here, and harmony and stress free, and more career opportunities are provided by the university, campus selection every year we are keeping. So if student will come here, they will learn so many things, not only regarding that how to get a job, but in personal life also, how to be a good human being.